આ તો જઉં માં હાટું ઘેર. કેટલા દાડાથી નીકળ્યો ખાસી થયું. 2 મહિના જેવું થવા આવ્યું એટલે આજ જવું પડશે. ફોન આવ્યો તો કે કદાચ કઈ ખાધું આવો, નકર નહીં તારાથી કીધું ના આવું હવે. તો એક તો ગેટ ના ખાઈ દેવો હશે ઉપર જાય તો ના. હવે હાઈવે ઉપર તો સાધન મળવું કાઠું છે. આવા તો સારી વાત હે, એસટી બેસી જવું મોય. ઊભી રાખો! ઊભી રાખો! આ એક તો ઊભા નહીં રહેતા હે કઈ. આ બીજી આવા ઊભી રાખો તો સારી વાત હે. આ એક તો એક્ટિવા વચમાં આવ્યું. ઊભી રાખો! બીજી આવે. આમ જઈને કરતા આમ આમ આપી તમે. ઈચ્છા તો એવી છે ને મોટી મોટી, પણ પૈસા નહીં પડે ઈચ્છા પૂરી કરવા. આ વાયથી કોઈ સાધન ઊભી રાખે, લક્ઝરી લાવીએ, સ્પેશિયલ લઈ જવા માઠું ઘેર. લક્ઝરી પેટ્રોલ વધારે ખાઈ જાય એટલે આ પર ચાલ બોલાવું. ચાલવામાં વધારે પેટ્રોલ ખાઈ જાય એમ કરતા ઊંટ લારી જ લાવવી હે. જતા તો ફાવો હાઢું ઘેર. આમ તબલીક તબલીક ફૂટ ઉપર બેઠા ફૂટ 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 કરતો યા કઈ પત્ની થાય તો રિક્ષાવાળા બિહારી તો ગયો પણ વધારે ભાડું લઈ ગયો. 20 રૂપિયા, 20 રૂપિયા થઈ ને 30 રૂપિયા વધારાના લઈ ગયો. હવે આવી ગયો એટલે હવે કશો વાંધો નહીં.
સીધું એક્શન લઈ લઈએ, મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે. કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો પરચા આલવા વાળા. કાળી ગાડીઓ, સીધું એક્શન લઈ લઈએ.
કપાળા છે અમારી કન આવા નહીં થતા. જમીન એક નંબર હે, જે હોય એ જમીન એક નંબર છે. હા, તો પૂછું કોના કપાસ. આઠ. શું કરવી એ હળી તો મારે?
મચ્છર લોહી પી જાય. કયો હાલે અત્યારે? હાય.
બહુ મસ્તી થઈ ગયો, ઉઠાવા દે. હાડો.
અરે જીવ અત્યારે નવરો પડ્યો.
એ હાડો.
જા કે મુવા હતા. અરે હાડું તમે બોલો.
બોલો, મજા?
શું ચાલે છે? એ વાઘો ના હોય વાઘ એવા મેહોણામાં પાછા જીજે ટુ કેત કેત વેરીઓ જીવ લઈને નાઠ્યા.
વાડો ના હોય વા એવા હાડું જેવા પાછા, ઉમર એવું કહેતા એવું હાડું જેવા પાછા.
હા.
યા.
બેસ.
બે બે.
બેસ કેટી. શું કર્યું?
હું આવ્યો?
હારું તો લોટરી બોટરી લાગી કું યાર?
હા.
હા.
ના, લોટરી તો નહીં લાગી.
લોટરી લાગી એવું લાગે.
નહીં લાગી.
બૂટ યાર, તે તમે જબ્બર બૂટ પહેરાવું.
આ તો આ હમણાં જ લાવ્યો.
ના હોય.
તાન.
જો અમે ક્યાં પહેરીએ છીએ તમારે જોજો.
5000 ના લાવ્યો, 5000 ના.
હા હા હા, 5000 ના?
તાન.
ના હોય યાર, હું 5000 ના મારા હાલ 300 ના જોઈએ, કેવા લાગે ખાલી.
મારા અસલ ઓરિજિનલ ઓરિજિનલ બૂટ.
બતાવજો બૂટ.
પાણી લેતા.
બૂટ બતાય કે તું.
પાણી લેતા આવો પેલા.
નહીં પાઉ, જા લેતા આવું.
તાણ મોને મોને લેતા હતા હોય તો એમ તાણ.
હા, ના એ પાણી તો હોય તો.
સારું હેલો ને, હવે આટલું પાણી નહીં રાખતા તો પછી તાણ શું રાખતા હશો?
પાણી તમે એવી જગ્યા આવે ને પાણી બોય બધું અંદર હાલ ડબલું બધું ખાલી થયું હતું ને તે ઘેર મિલે આવ્યો. એટલે તમે ખેતરની સીધા ઓયડી આવ્યા, કીધું હું તો વધારે
તમે ફોન તો કર્યો તો કે આવજો તે એટલે આવ્યો.
તો ઘેર આવું તું કે હોય તો આવ્યો.
મોન નહીં આલું ને જાઉં તમે પાહો ઘેર.
આ બેસ.
પાહો મોન નહીં આવતો ઘેર જાઉં હું એ.
બે બે બે
હે.
બૂટ બધા કર્યા.
લ્યો. આ ભાઈ લાગે દુખાય.
હું થયું લ્યા? કશું થયું નહીં, તું તો પાડા જેવો.
પગમાં લો તમે. એ ભાઈ તો બૂટ 5000 ના હે.
કાટક બાર કાટક.
પણ હા તો ખોતા ના.
લ્યો,
હા હા, પગ ક્યાં ગંધાઈ તારા તો?
આ કેવા ચોખ્ખા ચટ નહીં દેખાતા?
મોજા નહીં પહેરતો તું?
હે, ઉંદેરા કાપી ગયા.
મોજા નહીં પહેરતો?
આ જો, આ ધોતીઓ મારું કાપી ગયા.
હા, ચેટલો મેલ પગ ચો તો કાપી, પણ મેલ ચેટલો ચોટ્યો પગ ઉપર યાર.
આ ધોતીઓ કાપ્યું. મેલ નહીં સીધો
ના તો નહીં તું લાગતો.
આ કુવામાં પડ્યો તો નાવા નહીં બતાવતા હવે બૂટ તમે.
ના, બૂટ તો હારામાં પહેરવા તો જાય એક.
તમે પહેરો કે બતાવવા આલે એટલે.
અને હું કહું,
હા,
ભા મને જોયું બધા.
લે બીજો પહેલા તમને કેવા લાગે જોઈએ આપડે.
હા હા હા, આઢું હતો બુધર ભાઈ ગયો.
હમ. એમાં આ પકડાઈ જેવો સંબંધ એમાં તો હું વળીને હાલવા તો પર પહેરવા કાન.
સાચું ખોટું કયો? તા આપણે તો બે ભાઈ બંધ જેવા આવીએ નહીં કોઈ? આપણે ભાઈ બંધ જેવા આવીએ, આપણે તો કોઈ એવું ના હોય. માં તો હા બધું એમ તો ખનારી હું તો પહેરવા આવ્યો. બૂટ તો મજબૂત લાગુ હો ભાઈ.
તમે પહેલે ઊભા થઈ ગયા હું તમને જોઉં કેવા લાગો તમે.
એક નંબર, એક નંબર, એક નંબર લાગુ. અરે કૂચ ખીલ્લો ભરાય કો અંદર એવું કૂચ.
હમ. ના, આ તો મોટા શીલા ભરાયા છે મોય. આય હોય તૈયાર, આજુ તૈયાર. આય હો, જ્યાં લાગો તમે.
શું લાગે?
આ સોરી, ક્યાં લાગો આમ? એ આડુ, હું એક તો દોડીને એક તમે તો હા. હા,
કોઈ નહીં યાર, બૂટ દેખતો આમ જો તો ફાવે એવું જોગિંગ કરતો.
હેલો જોગિંગ. એ આડુ, તમે લઈને આવજો ના પોતે ચાલના.
શું થયું યાર?
હા, તમે માં બૂટ લઈને નાખજો તો ચાલ.
ના યાર, હું નાહી તો શું? હા, જોતો તો જો તો ફાવે એવું.
હા હા, ફાવો ફાવો. આડુ
અરે આવું લે. હા હા કર.
લઈને ના જાય ના તો સારું સર. ડોકલી જેવું મોઢું હોય ને મુઘા ભાવના આવ્યું 5000ના.
હું કહું તો ચા પાણી કમ, હું હાલ જ આવું.
હા, ચા પાણી તો નથી કરું. ચા તમે લાવો તાના કે.
ઊભા અંદર પાણીમાં પડ્યો જોવું યાર. તમે તારા બોટ આલ્યા મને પહેરવા. હા હા હા, તો ખાટલી યાર.
હક નહીં.
હા હા, કઈ જોઉં. હા, બાટલો દેખાય ભરેલો જે હોય.
લાવ.
હા કો.
પેલા મને લાગ તમને.
ગરમ કે ઠંડુ જોઈએ પેલા?
જેવું એવું ચાલશે, લાવો. લાવ, ફરી ગમે એવું.
ગરમ લાય જેવું લાવે, હું પીવું તો મને આપી
માં બધું પીવાય.
ડ ડ કરે જોઈએ, ડાક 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 કેવું બોલાવે લે. અરે બે જો પીવા.
હવે નહીં પીવું જો.
હા, પીવો જો. હા હા, બાલી ખાલી કરી તું. હા, ઘેર સાહેબ આપવો તો.
હા.
હા.
ના ઓય, બરોબર.
ચમ?
તાર.
તો હું આવું તાબા મેલીને તાર.
હા, તો ચાલે ના.
કોઈ તારો બહાર નહીં લાવે, હું આવું. એ મેલો એટલે ફોન કર્યો એટલે આવજે.
હા, ચાકોટ ઘરમાં હક નહીં. તમે તો નહીં રાખતા, ખાસ કરીને જેટલી વખત આવો એટલી વખત નહીં હોતું.
અરે હોવા નહીં, હું ગોમમાંથી લેવા જ નહીં આવવાની. હું જઉં તને ગોમમાં.
ઓ તારી, આ તો બૂટ પાડીને ચમક્યા છે બરાબર ના, ખબર નહીં કે મૂઘા ભાવના છે. અને બૂટ નું કરો, મને આવો કે પહેરવા?
હા.
હા, આ તમારે પહેરવું.
હું આવું હાલ જ.
હારું જો ને તો કરી હું તમારા પહેરું. અંદર મેળામાં પહેરવા છે.
હું અઠા હંતા તો
આ તો બૂટની અસરમ નહીં બેઠા એવો હાડું છે એટલે કોઈ કહેવાય ના.
એ હંતારે તારો પેલા પરે.
હારું જો તો કરી હું ઊંઘી જાઉં.
હા.
રાતે પોણી વાળી ને તો ઊંઘ આવે. હા.
જો હાથો ખોલાય તો બૂટ લઈને આવ્યો. હવે બધા મોટો મારી.
હા, બોલો.
ભાઈ ચો અડ્યા?
આ બારગામ જાઉં.
હા, જો તમારા તો કદી તે બૂટ લેવાના ઠેકવાના કશું નહીં. જીવનથી તમારા કાકો, તમારા બા, આ બધા બૂટ ચપ્પલ પહેરી પહેરીને ફર્યા. અને જોજો ખાલી, અમે આ બૂટ લાવે રૂપિયા 5000 ના લાવ્યો.
મને આલો કે હું પહેરીને જાઉં.
કદી તારા બારે ભારે આ બૂટ કેજે આવા આ ચપ્પલ પહેરી પહેરીને તો આખું કુટુંબ જતું રહ્યું. બતાવવાની હેડ.
મને આલો કે.
ના બના.
હું આજે તમને 400 રૂપિયા આલે.
400 રૂપિયા નહીં, રૂપિયા 5000 ના. જો ખાલી અડી, જો ખાલી.
ખાલી પહેરવાના જ.
એક બૂટ મેં ને બહેરામ તો એક બૂટ બોરો થઈ ગયો.
ખાલી બતાવી.
આ બાજુ કે ને નીચે એક હેડ હેડ.
પગ અધા કરજો.
એ એ એ મૂર્ખા.
મન બૂટ આલો, આલો.
એ કેમ મોના હું?
ઓળખતો નહીં તું હજુ. જવાંગર કાળિયા આ હોદારે હેરાન કરવા આવી જઈ. બૂટ લેવા હતા, એના બાએ કદી બૂટ ભાડા નહીં, ચપ્પલ બે બે જીન કાઢીએ. એનો મને કઈ બૂટ લાવો. જે ખાઈ બૂટ તો આ તો આપણો વટ જ પછી ગમોમાં તો એવું લાગે જ છે. આ તો કોઈનો બૂટ હાલવા નહીં, બધા નીચે બારવા. તો બૂટ પે તો
હાઢુ.
આ
ચા દે, ચાલ ચાલ, આયા કે ના લે?
ના.
ચમ?
ચા મેળવા જતો હતો.
હા.
હા.
હા, લાવ બૂટ, હું ઘેર જાઉં.
હું
બૂટ લાવ, ઘેર જાઉં.
બૂટ નહીં.
તો જ્યા બૂટ તો જ્યા. હા.
ખોવાઈ ગયા.
હે, 5,000 ના બૂટ ખોયા. બૂટ કાઢા મારા.
ક્યાંથી લાવો? ખોવાઈ ગયા, ખોવાઈ ગયા.
હું ખોવાઈ ગયા? માં બૂટ જોઉં, નકર તમે આજ તો જ્યા.
બગડ્યો લે આજ તો.
બૂટ લાવો ને કાપી નાખી. જો, દાંતેડી જ લઈને આવ્યો. તમારું જ દાંતેડી, તમારું જ ગળું વાટશે.
એ તું સમજી ખાલી મને.
હું
આ મેવાડાનો જીજે ટુનો બંકો બંકો.
હું તો વિનગર નો ને.
તું તો વિનગર જ છે, તને કોને કીધું?
વિનગર ચોકન આવ્યું, મેહોણામાં જ આવ્યું તાન વાળીને.
વિનગર વાય મેહોણા આઘું આવ્યું.
બધી વાત પડી મેલા, બૂટ લાવા તમે, નકર તમારું દાંતેડું ને તમારું ગળું. બૂટ લાવો.
દાંતે મારું મારવાનું ગળું, તારો ગળું હેઠ.
તમને તો કલાક નો કહું છું, બૂટ લાવ, બૂટ લાવ.
આ
દોરાથી લઈ ગયા તા ને, ના પાડો તોય. બૂટ તો ગયા. હા.
એવું નહીં આટું.
બૂટ તો ગયા.
વાત તો અભર યાર. એમને તો બે જણ જે જે
હું વાત સાંભળું?
હું આ તો અભળું કયો.
હું ચા મિલતો હતો ને તો બૂટ કાઢીને અંદર જો ઘરમાં.
ચા તો લાયા હો. પોળીએ બૂટ
વાત તો અભર યાર.
અભળું તો હું તાન.
ઘરમાં જો બૂટ કાઢીને તે બહાર આવે તો કોઈ બૂટ જ નતા, કોઈક લઈ ગયું.
તો તમારા ઘરમાં પહેરીને જવું પડે કે? એ ચોર ને તારા મેલો આખો ચોર. આ બૂટ ગાટ તું હવે તારા. મારે બીજું કશું નહીં જાવ. બૂટ ગાટ, બૂટ ગાટ.
પારે લ્યા પારે.
બૂટ ગાટ, પેલો ગાટ જલ્દી બૂટ લેવા.
ચો લઈને આડ્યો?
બૂટ ખોલવા.
અરે બૂટ તો તને હાલ દઈએ લે.
ના, ચાલો.
આ મારા લઈ જા કે જા કે.
5,000ના બૂટ.